મહિનાઓ સુધી સાચવી રખાય તેવી, ચા સાથે ખાવાની મજા આવે તેવી ક્રિસ્પી, ક્રન્ચી અને એકદમ નવી હેલ્ધી પાપડી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું.
તો તહેવારો હોય અને તમારે એકવાર બનાવી અને રાખવી હોય ને તો આ એકદમ ક્રિસ્પી ક્રન્ચી, તમે જુઓ અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કેટલી ક્રિસ્પી છે અને એકદમ હેલ્ધી છે. બાજરાના લોટમાંથી બનાવીશું તો મહિના સુધી પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય, ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો બનાવીએ એકદમ નવી સિમ્પલ અને ઝટપટ બની જતી મસાલા સાથે નવી પાપડી. તો સૌથી પહેલાં આપણે મસાલામાં બે તીખા લીલા મરચાં, એક ટુકડો આદુનો અને થોડી લસણની કળીઓ એડ કરી અને વાટી લેશું. તો અહીંયા આ જે મસાલો છે ને એ તમે એડ કરશો ને તો આ પૂરીનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો આ રીતે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા બાજરીમાંથી પૂરી બનાવવા માટે મેં એક વાટકી બાજરીનો લોટ લીધો છે. સાથે ક્રિસ્પી બનાવવા માટે બે ટેબલ સ્પૂન રવો અને બે ટેબલ સ્પૂન ઘઉંનો લોટ, રેગ્યુલર રોટલીનો લોટ લીધો છે. તૈયાર કરેલી આદુ મરચાં લસણની પેસ્ટ, લીલા ધાણા, હળદર પાવડર, તો મેં અહીંયા વન ફોર ટીસ્પૂન એડ કર્યો છે. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને ગરમ મસાલા પાવડર પણ એડ કરી દઈશું, એનાથી ટેસ્ટ સરસ એવો આવશે. સાથે અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું એટલે પચવામાં ખૂબ જ હળવી રહેશે અને ખૂબ જ ટેસ્ટી પણ બનશે. હવે અહીંયા વરિયાળી એડ કરીશું એક ચમચી જેટલી, સાથે બે ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું અને મોણ માટે એક ચમચી તેલ એડ કરીશું. સાથે ખટાશ માટે હું અહીંયા લીંબુનો રસ એડ કરું છું. જો તમને જરા પણ ગળાશ એટલે મીઠાશ પસંદ હોય ને તો તમે ગોળ કે ખાંડ પણ એડ કરી શકો છો, હું નથી એડ કરતી. સાથે બે ટેબલ સ્પૂન દહીં પણ એડ કરું છું. સારી રીતે મિક્સ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી આપણે એમાંથી લોટ બાંધીશું. તો હું અહીંયા એક વસ્તુ ભૂલી ગઈ છું, એ વિડીયોમાં આગળ કહીશ અને આગળ એડ કરીશ. એની પહેલાં જો તમને ખબર પડી ગઈ હોય ને તો મને કમેન્ટ કરજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે આમાંથી વડા પણ તૈયાર કરી શકો છો, એ પણ કેવી રીતે બનાવવાના ને એ પણ હું તમને કહીશ અને એમાંથી પૂરી પણ કેવી રીતે બનાવવી એ પણ હું કહીશ. તો અહીંયા તમે જુઓ બધું મિક્સ થઈ ગયું. એ દહીંના લીધે લોટમાં થોડું એવું પાણીની જરૂર પડશે, એટલે આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું. બાજરીના લોટમાં આપણે પાણી છે ને એકદમ ઓછું જોઈએ છે અને જો વધારે થઈ જશે ને તો તમારે એક્સ્ટ્રા લોટ એડ કરવો પડશે, પછી મસાલાને બધું જ એ રીતે કરવું પડશે. એટલા માટે થોડું થોડું પાણી એડ કરતું જવાનું, મસળતું જવાનું અને લોટને બાંધી તૈયાર કરવાનો. જે રીતે આપણે રોટલો બનાવીએ અને કેવી રીતે મસળતા જઈએ બસ એ જ રીતે આપણે મસળતું જવાનું છે અને થોડું થોડું એક એક ચમચી જેટલું પાણી એડ કરતું જવાનું છે. તો આટલો લોટ બાંધવામાં તમારે ચારથી પાંચ ચમચી પાણીની જરૂર પડશે. તમે દહીં કેટલું એડ કર્યું છે ને એના પર પણ ડિપેન્ડ કરશે. મેં અહીંયા બે ટેબલ સ્પૂન દહીં એડ કર્યું છે એટલે ચારથી પાંચ ટેબલ સ્પૂન પાણીની મારે જરૂર પડી છે.
અને આ રીતે સરસ એવું મિક્સ થઈ ગયું. હવે અહીંયા તમે જુઓ, બિલકુલ પાણી એડ નથી કરવાનું, થોડું કઠણ જ રાખવાનું છે. ઢીલો થશે ને તો પ્રોબ્લેમ આવશે વણવામાં અને હાથમાં પણ ચોટશે. તો હવે અહીંયા આ રીતે લોટ બંધાઈ જાય ને એટલે આપણે એને થોડો સ્મૂથ કરી લેવાનો, એટલે કે મસળી લેવાનો, એટલે જે બાજરાનો લોટ છે ને એ તૂટતો હોય છે ને એ બિલકુલ તૂટશે નહીં. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે, તો આપણે પાણીને સાઈડમાં મૂકી દઈએ. હવે એને આ રીતે એકથી બે મિનિટ માટે મસળી લઈએ. તો સરસ રીતે મેં મસળી લીધો. હવે અહીંયા મીઠું ભૂલાઈ ગયું હતું એટલે આપણે ઉપરથી પણ મીઠું એડ કરી શકીએ અને મીઠું હું અહીંયા એડ કરી દઉં છું સ્વાદ પ્રમાણે. સારી રીતે મિક્સ કરીશું. ફરીથી એકથી બે મિનિટ મસળશું ને એટલે મીઠું સારી રીતે મિક્સ થઈ જશે અને સરસ લોટ પણ સ્મૂથ થઈ જશે. બસ હવે સરસ મીઠું મિક્સ થઈ ગયું છે, તો આ લોટને આપણે દસ મિનિટ માટે ઢાંકી રેસ્ટ થવા માટે રહેવા દેશું, એટલે સરસ રીતે રવો ફૂલી જાય અને સરસ એવો લોટ તૈયાર થઈ જાય. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણો લોટ પણ તૈયાર થઈ ગયો છે, તો થોડો હાથથી આ રીતે મસળી લેશું. તમે જો બિલકુલ એક કઠણ નથી થયો, બિલકુલ નરમ નથી પડ્યો, એક સરખો જ છે. હવે મોટી સાઈઝનું એક લુવું બનાવી લેશું અને એને આ રીતે થોડું સ્મૂથ કરી લેશું. હવે બાજરાનો લોટ છે ને એ વણતી વખતે પણ થોડો ફાટશે, તૂટશે, પણ કોઈ ટેન્શન નથી. બાકીના લોટને ઢાંકી સાઈડમાં મૂકી દેશું. હવે આપણે એને થોડો કોરો લોટ એડ કરી અને જાડી એવી રોટલી વણી તૈયાર કરીશું. બને ને ત્યાં સુધી તમારે થોડી જાડી રાખવાની. હવે જો આમાંથી તમારે વડા તૈયાર કરવા હોય ને તો સરસ રીતે ભાખરી જેવી રોટલી તૈયાર કરવાની, એટલે કે વધારે પડતી જાડી કરવાની, કારણ કે વડા છે એ ફૂલતા હોય છે અને ફૂલેલા વડા જ ખાવામાં મજા આવે છે. પણ જો પૂરી બનાવવી હોય ને તો તમારે થોડી પતલી કરવાની. હું અહીંયા પૂરી બનાવું છું ને એટલે આ રીતે થોડી મેં પતલી વણી છે અને એક સરખો શેપ આપવા માટે મેં આ રીતે એક નાની વાટકીનું માપ સેટ કર્યું અને એનાથી હું કટ કરું છું. તમે કોઈ પણ માપથી કટ કરી શકો છો. આ રીતે નાની નાની પૂરી તૈયાર કરી લેવાની. તમે જુઓ, બહુ મેં મોટી નથી રાખી, બહુ થીક રાખશું ને તો એ વડા થશે. સેમ ટેસ્ટમાં તમે વડા આ જ લોટમાંથી બનાવી શકો છો. હવે આ રીતે એક્સ્ટ્રા લોટ કાઢી લેશું અને આ જે પૂરી છે ને એને આપણે તરત જ ફ્રાય કરીશું. તો વણતા જાઓ અને ફ્રાય કરતા જાઓ ને તો પણ ચાલે. હવે આ રીતે મીડિયમ તેલ ગરમ છે એમાં આપણે રાખી દઈશું અને તરત જ આપણે આ રીતે ઉપર આવવા લાગશે. તમે જુઓ, અને જો તમે વડા તૈયાર કરતા હોય ને તો ઉપર આવે ને પછી તમારે પૂરી ઉપર થોડું તેલ ચમચાની મદદથી કરતું જવાનું, એટલે વડા સરસ ફૂલી જશે. પણ આ પૂરી છે એટલે આપણે એને ફૂલવવાની નથી, જેટલી બને એટલી આપણે એને ક્રિસ્પી કરવાની છે. તો થોડી વાર રહી આ રીતે ઉપર આવી જાય ને પછી આપણે એને સાઈડને ચેન્જ કરી દેશું અને સરસ રીતે મીડિયમ ફ્લેમ ઉપર જ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી થવા દેશું. આ જે પૂરી છે ને એ ચા સાથે, ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. તહેવારો હોય અને ઠંડુ ખાવું હોય ને તો ઠંડુ ખાવામાં પણ બહુ બેસ્ટ એવી છે.
અને એકદમ હેલ્ધી પણ છે. તો બહારના નાસ્તાથી એકદમ અલગ, ટેસ્ટી અને હેલ્ધી આવા બાજરીના લોટની પૂરી તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. અહીંયા ફ્રાય થતાં હવે ત્રણથી ચાર મિનિટનો સમય થઈ ગયો. તમે જુઓ, થોડી ગોલ્ડન કલર આવી ગઈ છે અને તેલમાં બબલ પણ ઓછા થઈ ગયા છે. તો આપણે તેલમાંથી કાઢી લેશું અને કિચન પેપર ઉપર એને કાઢી અને ઠંડી થવા દેશું. પછી આપણે ઠંડી કર્યા પછી એને એરટાઈટ ડબ્બામાં ભરી અને મહિના સુધી તો પણ તમે રાખશો ને બિલકુલ ખરાબ નહીં થાય. એકદમ ક્રિસ્પી, ક્રન્ચી, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી બનશે. અને તમે એકવાર આ પૂરી બનાવી લીધી ને તો વારંવાર બનાવશો. તમે જુઓ, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે કેટલી ક્રિસ્પી અને ખસ્તા બની છે. સાથે તમે એને હાથથી તોડીને બતાવું તો તમે જુઓ કેટલી સરસ છે, છે ને એકદમ ખસ્તા. તો તમે પણ આ રીતે બાજરીની લોટમાંથી મહિના સુધી સ્ટોર થાય ને તેવી પૂરી જરૂરથી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank.